તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. થઈ ગઈ છે મસ્ત મજાની મોર્નિંગ ને આપણે ઉપડી ગયા છે ભાઈબંધના મેરેજમાં. તો પહેલાં જવું પડશે બસ સ્ટેન્ડે. તો આજનો લુક કંઈક આપણો આવો છે. તો આપણે જઈ રહ્યા છીએ સીધા મેરેજમાં. આ શ્રી ચારણભાઈમાં સત્ય છે. તો બોટાદ જવા માટે આપણે મળી ગઈ છે ફ્લાઇટ. તો આપણે બેસી ગયા છે મસ્ત આના બસમાં અને સીટ પણ મળી ગઈ છે. જો જો તમે સાળંગપુર પણ આવી ગયું. તો ચાલો ફટાફટ આપણે દાદાના દર્શન કરી લઈએ દૂરથી. તો દાદાના મંદિરની ધજા પણ દેખાય દૂરથી, તો દર્શન કરી લઈએ. જય કષ્ટભંજન દેવ. તો રામ રામ ડાયરા બધાને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી રહ્યા છે 10 અને આપણે આવી ગયા છીએ બોટાદમાં, કેમ કે ભાઈબંધના મેરેજ છે તો અહીંયા જવાનું છે. તો પહેલાં કોલેજમાં છે ને બે ત્રણ ભાઈબંધને ઉપાડી આવી, પછી હારે હારે બધા જઈ રેડી. તો વ્લોગમાં બન્યા રહી. તો આપણે ડેપોથી આવી ગયા છીએ સીધા આપણા કોલેજમાં અને થઈ ગયા છે આપણે સીધા કોલેજમાં એન્ટર. જો આ બધું કોલેજ અમારું.
A few moments later.
તો કેમ છો ફેમિલી, બધા મજામાં તો છો એવી મને આશા છે. હું પણ મજામાં જ છું. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભાઈબંધના મેરેજમાં, કેમ કે એમને પ્રથા કંઈક અલગ હતી કે સાંજે જમણવાર હોય, સાંજે ડીજે હોય છે. તો અમને બધાને એવું હતું કે બપોરે અમારે બપોરે હોય અમારી બાજુ, તો અમને એમ હતું કે બપોરે છે, તે બપોરે પાછું આવવાનું હતું. અત્યારે જઈ રહ્યા છીએ, વાગી રહ્યા છે 6, પછી જઈએ સીધા ભાઈબંધના મેરેજમાં. તો આગળ બન્યા રહેજો વ્લોગમાં. અને હા, બીજું એક કહેવાનું હતું એમ કે કેમ કે અત્યારે એમાં જમવા નથી જતા, પણ કંઈક 8 વાગ્યાનો ટાઈમ જમવાનો હોય, પણ વહેલા વ્યા જયું એટલે એમને થાય તો ખરા ને કામ કરાવવા આવ્યા. તો કરવાનું છે જ તે કામ, પણ તેમ બધા ઊંધું સમજતા નહીં. તો ફાઇનલી મિત્રો આપણા દર્શનભાઈ આવી ગયા છે અને આપણે જઈ રહ્યા છે સીધા ભાઈબંધના મેરેજમાં. તો વ્લોગમાં બન્યા રહીજો. બાબાટી બોલાવવાની યાર. તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ ભાઈબંધના મેરેજમાં.
એટલે ઘડીક ભેગો થાય પછી જાઉં, તો હમણાં મોડો આવું 10 વાગ્યા વાળો.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે જમી લીધું છે મસ્ત મજાનું અને આપણે આવી ગયા હતા સીધા બહાર એક ભાઈબંધને મૂકવા માટે. એને પણ એના ઘરે મૂકી આવ્યા છીએ અને હું ને મારા ભાઈબંધને છે પાડીલા રાહુલ, અમે બે જઈ રહ્યા છીએ સીધા આપણા વરરાજાના ઘર તરફ, મંડપ તરફ. તો જઈએ તેને આપણે તૈયાર કરવા માટે સાંજ માટે. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ રાતના ટીપ બોટાદ. હા બોલ તો, હા બોલ. બ્લોગ બના બના બને.
આખી નો માંગતા કેમ કે સ્કૂલમાં કોઈ ચોકલેટ નથી આપ્યો બર્થડે માં.
એ મેણી હામું તાક તો તારા તરફથી એ બધું તારા તરફથી. તો મિત્રો, આ સોડાની પાર્ટી આપણા બર્થડે બોય તરફથી છે. એનો બર્થડે છે આજ, તો બધાને સોડા પાય છે. ભાઈબંધના મેરેજ અને એના બર્થડે એટલે બધી મોજ જ છે બધી તરફથી. હા, બાકી હું હોય, બાકી હું હોય. આમાં નાખ થોડીક, આમાં આમાં.
कोई तरीका है भीख मांगने का?
પીતો ખરા મારે તને જોવો તો કેવડી પીવે.
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય. અમે તો અપનોને લૂંટા.
This is रसिक भाई का छोकरा, ये आ गया है हम सबको पार्टी देने के लिए, चाय की पार्टी देने के लिए, क्योंकि उसकी एंगेजमेंट हो गई है। બધા કરતાં પહેલાં એની હગાઈ થઈ ગઈ છે, તો બધા એને હરખમાં હરખમાં પાર્ટી દે ચાયની. આ છે મેણિયા રાહુલ. જો ઘડિયાળ દેખાડાય ક્યારનો, એને લીધી છે આજ જ ત્યાં. હમણાં જો બુસમાં લેવી છે.